નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, જોવા જઈએ તો ગુજરાતની અંદર મિત્રો હાલ તેજ પવન ફૂંકાઈ રહ્યો છે. ગરમીની અંદર થોડીક રાહત મળી છે, પરંતુ આ ઝાઝા દિવસ મિત્રો રાહત નહીં મળે, કારણ કે ખાસ કરીને જેવા મિત્રો એન્ટી સાયક્લોન બનશે તેવી જ ગરમીનો પારો છે બેતાલીસ ડિગ્રી સુધી ઊંચો જશે. ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બની અસર પૂરી થઈ છે, પરંતુ બંગાળની ખાડીની અંદર એક મિત્રો મોટી સિસ્ટમ બની છે અને આ સિસ્ટમ મિત્રો ધીમે ધીમે આગળ વધી રહી છે. તેનો કેટલોક ભેજ મિત્રો આગળ આવી રહ્યો છે, જે આગળ જતા મિત્રો ગુજરાતની અંદર વરસાદ લાવશે. તો આજના વિડીયોની અંદર આપણે આગામી સમય એટલે કે આગામી દસ દિવસ કેવા રહેશે તેને લઈને વાત કરશું. બેતાલીસ ડિગ્રી તાપમાન પણ જોવા મળશે. સાથે સાથે મિત્રો ખાસ કરીને કેટલાક રાજ્યોમાં ભારે વરસાદની આગાહી છે, જેમાં ગુજરાતની અંદર પણ વરસાદને લઈને આગાહી છે, તેને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો ખાસ કરીને આપણે ખાસ કરીને સિસ્ટમ એટલે કે ઝાકળ વરસાદ અને વરસાદની માહિતી જોઈ લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો ગુજરાતનો મેપ છે અને ઉપલા લેવલેથી હાલ મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રીતે આગળ પસાર થઈ રહ્યા છે. પરંતુ જોવા જઈએ તો લા નીનોની થોડીક અસર મિત્રો તેજ થઈ છે અને જેને લીધે મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીની અંદર, અરબી સમુદ્રની અંદર ખાસ કરીને જોવા જઈએ તો કેટલાક ભેજના પ્રવાહો આવી રહ્યા છે. તેને લઈને વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને કોઈ વધારે એક્ટિવ અહીંયા મિત્રો દેખાતું નથી, પરંતુ આગામી સમયની અંદર બંગાળની ખાડીની અંદર જે ભેજ છે તે આગામી સમયની અંદર ઉપર ચડી અને તેને કારણે મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ મિત્રો આ ભેજ વળી શકે છે અને તેને લઈને અહીંયા ખાસ કરીને જોવા જઈએ તો લગભગ બાર અને તેર તારીખની આસપાસનો જે વાત છે તો ત્યારે છે કેટલોક ભેજ છે એ ગુજરાત તરફ વળી શકે છે અને તેને લઈને ખાસ કરીને અહીંયા જોઈ શકો છો એક બાજુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને એક બાજુ અરબી સમુદ્રમાં ભેજ, આ બંને ભેગા થવાને કારણે અહીંયા તમે જોઈ શકો છો કે લગભગ પંદર તારીખની આસપાસ મહારાષ્ટ્રની અંદર વરસાદ પડી શકે છે. તેની અંદર ખાસ કરીને ગુજરાતની અંદર પણ અસર જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો ઘાટા વાદળો જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો કેટલીક જગ્યાએ વરસાદ પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર જંગલ એરિયો છે, મહારાષ્ટ્રની અને મધ્યપ્રદેશની બોર્ડરના જે જિલ્લાઓ છે આ જિલ્લાની અંદર પંદર સોળ તારીખની અહીં તમે જોઈ શકો છો વરસાદને લઈને પણ મિત્રો શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો સોળ તારીખે અને સત્તર તારીખે અહીંયા તમે જોઈ શકો. તેનું કારણ એ છે કે બંગાળની ખાડીમાંથી જે ભેજ આગળ અરબી સમુદ્રમાં આવ્યો અને ત્યારબાદ મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે આ તમામ ભેજ છે ગુજરાત ઉપર થઈ અને મિત્રો આગળ નીકળી જાય છે. તો તેને હિસાબે મિત્રો ખાસ કરીને હળવો વરસાદ અથવા વાતાવરણની અંદર પલટો જોવા મળી શકે છે. બાકી જોવા જઈએ તો ખાસ કરીને ગુજરાતનું વાતાવરણ છે હવે સૂકું રહેશે. ઝાકળની પણ મિત્રો અહીંયા વધારે શક્યતા નથી. થોડો છે સવારની અંદર વહેલી સવારે ઝાકળ આવી શકે છે, પણ અહીંયા ધુમ્મસ જેવું જે ઘાટું વાતાવરણ છે એ મિત્રો જોવા નહીં મળે. ત્યારબાદ મિત્રો આપણે પવનની ઝડપની વાત કરશું, ત્યારબાદ અંતમાં આપણે ચોમાસા વિશે પણ વાત કરશું. તો અહીંયા મિત્રો પવનની ઝડપ છે ગુજરાતની અંદર ખૂબ જ તેજ જોવા મળી રહી છે, જેને લઈને મિત્રો ગરમીની અંદર રાહત મળી રહી છે. સાથે સાથે જો આપણે વાત કરવામાં આવે તો આ પવનો છે ઉત્તર દિશામાંથી આવી રહ્યા છે, જેને લઈને મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો હિમાલય ઉપરથી આવતા બરફવર્ષાવાળા પવનો હોય છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સવાળા પવનો હોય છે, જે ઠંડા હોય છે, જેને લઈને ગરમીની અંદર રાહત મળી છે. હજુ પણ મિત્રો ગઈકાલ કરતાં પણ આજે મિત્રો ખાસ કરીને તેજ પવન જોવા મળી શકે છે. છ તારીખે આ પવનની અંદર રાહત મળી શકે છે અને સાત તારીખે મિત્રો રાજસ્થાન ઉપર, ઉત્તર ગુજરાતની અંદર, મધ્યપ્રદેશ ઉપર તમે જોઈ શકો છો એન્ટી સાયક્લોન બને છે. પવન કોઈ પણ એક દિશામાંથી આવી રહ્યો નથી, જેને લઈને સાત તારીખથી ગરમીનો રાઉન્ડ શરૂ થશે અને લગભગ સાત, આઠ, નવ, દસ તારીખે અહીં તમે જોઈ શકો છો અગિયાર તારીખ સુધી કોઈ એક લોંગ અંતરેથી પવન આવતો નથી, જેને લઈને મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં અને સૌરાષ્ટ્રની અંદર તાપમાનનો પારો છે ચાલીસ ડિગ્રી ઉપરથી જઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો ખાસ કરીને બાર તારીખથી ફરી એક વખત કરાચી તરફથી એટલે કે કચ્છના અખાત તરફથી અરબી સમુદ્રમાંથી ફરી એક વખત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર અને આપણે વાત કરી કે જે બંગાળની ખાડીવાળી સિસ્ટમ અરબી સમુદ્રમાં આવ્યું હતું અને તેની પ્રેશરને કારણે તમે જોઈ શકો છો કે તેના પ્રેશરને કારણે ગુજરાતની અંદર ફરી એક વખત તેજ પવન ફૂંકાશે અને વરસાદને લઈને પણ આગાહી છે. તો ગરમીની અંદર મિત્રો રાહત મળશે. અહીં તમે જોઈ શકો છો તેજ પવનો જોવા જોવા મળી રહ્યા છે, જેને લઈને દિવસમય દિવસ દરમિયાન છે ધુમ્મસમય વાતાવરણ પણ થઈ શકે છે, જેને લઈને ગરમીની અંદર મિત્રો રાહત મળશે. પંદર અને સોળ તારીખની આસપાસ વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો આપણે તાપમાનની વાત કરી લેવી અને ત્યારબાદ મિત્રો આપણે વાત કરશું કે આગામી ચોમાસું છે એ કેવું રહેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો તાપમાનની જો વાત કરીએ તો આજની જ તાપમાનની વાત કરવામાં આવે તો હવે મિત્રો વહેલી સવારે થોડોક ઠંડીનો ચમકારો જોવા મળી શકે છે, કારણ કે ઉત્તરના પવનો આવે છે. ઉત્તરના પવનો છે એ ખાસ કરીને ઠંડા હોય છે, હિમાલય તરફથી આવતા હોય છે, જે ઠંડા હોય છે, જેને લઈને મિત્રો ખાસ કરીને ગરમીની અંદર મિત્રો રાહત મળશે. અને તાપમાન અહીંયા તમે જોઈ શકો છો વહેલી સવારે પંદર, સોળ, સત્તર ડિગ્રી સી જોવા મળી રહ્યું છે. અને બપોરના તાપમાનની જો વાત કરીએ જે પાંત્રીસ ડિગ્રી સુધી જતું હતું તેની અંદર એકત્રીસ, બત્રીસ, બત્રીસ, અહીંયા વડોદરાની તેત્રીસ, અમદાવાદમાં બત્રીસ, આટલું જ તાપમાન છે મેક્સિમમ છે ઉપર જઈ રહ્યું છે. તો તેને લઈને ગરમીની અંદર પણ રાહત મળી છે. આ સિવાય ખાસ કરીને ગુરુવારે પણ તમે જોઈ શકો છો મેક્સિમમ તાપમાન જે વીસ ડિગ્રી હતું તેની જગ્યાએ મિત્રો પંદર સોળ ડિગ્રી અને ઉત્તર ગુજરાતમાં તો તેર ડિગ્રી, એટલે કે દે વહેલી સવારે છે ઠંડીનો ચમકારો જોવા મળશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈશો પવનની ઝડપ ઘટતા તાપમાન છે પાંત્રીસ ડિગ્રી છે જોવા મળશે. સાત તારીખથી આ તાપમાન છે સીધું જ મિત્રો છત્રીસ, સાડત્રીસ અને આડત્રીસ ડિગ્રી સુધી તાપમાન જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો ધીમે ધીમે તાપમાનનો પારો છે એ આડત્રીસ ડિગ્રી સુધી પહોંચી જશે. આડત્રીસ ડિગ્રી રાજકોટ આડત્રીસ, અમદાવાદ સાડત્રીસ, વડોદરા આડત્રીસ અને ખાસ કરીને દસ તારીખે તમે જોઈ શકો દસ તારીખે વડોદરાની અંદર ચાલીસ, અમદાવાદમાં ઓગણચાલીસ, રાજકોટમાં આડત્રીસ ડિગ્રી સુધી જોવા મળશે. એટલે કે સાત તારીખથી લઈને દસ તારીખ સુધી ખૂબ જ ભારે ગરમી પડવાની છે. આ સિવાય અગિયાર તારીખે પણ ઓગણચાલીસ ડિગ્રી, અમદાવાદમાં પણ ઓગણચાલીસ ડિગ્રી, ખૂબ જ ભારે ગરમીને કારણે લોકોને છે મુશ્કેલીમાં મુકાઈ જશે. હીટ વેવની મિત્રો અહીંયા આગાહી છે, કારણ કે લાંબા અંતરથી કોઈ પવનો આવી રહ્યા નથી, જેને લઈને ગરમીની અંદર ભારે હીટવેવની આગાહી છે. આ સિવાય પંદર તારીખે થોડીક મિત્રો વરસાદની આગાહી છે, તો થોડીક તાપમાનની અંદર મિત્રો ઘટાડો થશે. અહીં તમે જોઈ શકો છો તેત્રીસ ચોત્રીસ ડિગ્રી છે તાપમાન જોવા મળશે, કારણ કે દરિયા ઉપરથી આવતા લોંગ અંતરથી આવતા ઠંડા પવનોને કારણે રાહત મળશે. અહીં તમે જોઈ શકો સત્તર તારીખે બત્રીસ અને ચોત્રીસ, એટલે કે જોવા જઈએ તો અંબાલાલ પટેલે હમણાં થોડા દિવસ પહેલાં જ આગાહી કરી હતી કે ગુજરાતની અંદર ખાસ કરીને માર્ચ મહિના દરમિયાન છે એ તાપમાનની અંદર વધઘટ છે ચાલુ રહેશે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રહેશે, જેને લઈને મિત્રો જોવા જઈએ તો ગરમીનો પારો છે ઊંચો નીચો થતો રહેશે, પરંતુ એપ્રિલ મહિનાની અંદર ભૂક્કા કાઢશે. સાથે જ મિત્રો આપણે ચોમાસાની જો આગાહી કરવામાં આવે કે ચોમાસું આગામી ચોમાસું છે એ કેવું રહેશે, તો હવે મિત્રો ફાગણ મહિનો અને ચૈત્ર મહિનાની શરૂઆતમાં આકાશ છે એ મિત્રો સ્વચ્છ રહેવું જોઈએ. આકાશ જેટલું ચોખ્ખું રહે એટલું જ ચોમાસું છે ઝડપથી અને સારું બેસતું હોય છે અને લગભગ જે વાદળા થતા હોય છે તેના એકસો ને પંચાણું દિવસ પછી એટલે કે સાડા છ મહિના પછી છે એ ખાસ કરીને વરસાદ પડતો હોય છે, એક પ્રકારનો ગર્ભ કહેવામાં આવે છે. તો અત્યારે જે વાદળા જોવા મળી રહ્યા છે તેના સાડા છ મહિના ગણી લ્યો તો ત્યારે મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળતો, એટલે કે આ વર્ષે જોવા જઈએ તો શરૂઆતનો વરસાદ છે એ મિત્રો ખાસ કરીને થોડોક ઓછો રહી શકે છે, પરંતુ પાછતરો વરસાદ છે એ સારો આપણે મિત્રો જે કચ્છ અને કાતરાના આધારે મિત્રો આપણે જોવા જઈએ તો એ આધારે મિત્રો સારો જોવા મળી રહ્યો છે. છતાં પણ મિત્રો આપણે ફાઇનલ અનુમાન છે હોળીના દિવસે મૂકશું કે કઈ દિશામાંથી પવન આવ્યો અને આગામી ચોમાસું કેવું રહેશે તેની વાત રજૂ કરશું. પરંતુ આજના વિડીયોમાં અહીંયા આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.